નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. લુંબીની બુદ્ધ વિહાર, વડોદરા ખાતે છત્રીસ લોકોએ બૌદ્ધ ધર્મની દીક્ષા લઈ બુદ્ધ ધર્મ અંગીકાર કર્યો. સૌને સહર્ષ સાથે જણાવતા આનંદ થાય છે કે આજરોજ તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ લુંબીની બુદ્ધ વિહાર, સંવાદ ક્વાર્ટર, સંગમ ચાર રસ્તા પાસે, જિલ્લો વડોદરા મુકામે મહાગુજરાત બૌદ્ધ સંઘ ના માર્ગદર્શન હેઠળ કાયદાકીય ગુજરાત સરકારશ્રીના ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર આઠના નિયમ એકના પેટા નિયમ ત્રણ મુજબ એક અદ્ભુત બંધારણીય બુદ્ધ ધમ્મ દીક્ષા સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડોદરા જિલ્લાના કુલ છત્રીસ લોકોએ બુદ્ધ ધમ્મની દીક્ષા આપવામાં આવી હતી તેમજ બુદ્ધ ધમ્મ અંગીકાર કરેલ. આ દીક્ષા સમારંભની શરૂઆતમાં શાક્ય મુનિ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તેમજ ઉપસ્થિત દીક્ષાર્થીઓના હસ્તે ભગવાન બુદ્ધ તેમજ બોધિસત્વ બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકર શ્રીને દીપ પ્રજ્વલિત કરી ફૂલહાર અર્પિત કરવામાં આવ્યા. ત્યારબાદ તમામ દીક્ષાર્થીઓને અનિત્યતાનો સિદ્ધાંત સમજાવી ત્રિશરણ અને પંચશીલનું સંઘાયન કરી સૌને દીક્ષા ગ્રહણ કરાવેલ. ત્યારબાદ બોધિસત્વ બાબા સાહેબની બાવીસમી પ્રતિજ્ઞાનું પઠન કરવામાં આવ્યું. ત્યારબાદ સૌને ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર આઠ, અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધનું ગુજરાત સરકારનો પરિપત્ર ઓગણીસો એકાણું તેમજ અનુસૂચિત જાતિ પૈકી બુદ્ધ અને ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવાનું તેનો આધાર પુરાવા સહિતની વિગતવાર વિસ્તૃત માહિતી તેમજ જાણકારી આપવામાં આવેલ. ત્યારબાદ બુદ્ધ ધર્મનું જીવન વ્યાપન અંગેની વિશેષ માહિતી આપવામાં આવેલ. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા તમામ દીક્ષાર્થીઓને ધમ્મ દીક્ષાના પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવેલ. અંતે સમાપન ગાથા દ્વારા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવેલ. ત્યારબાદ સૌ સાથે મળીને મૈત્રી ભોજન કરેલ. આ મહાગુજરાત બૌદ્ધ સંઘ તરફથી તમામ દીક્ષાર્થીઓને પોતાના નવા જીવનની મંગલ કામનાઓ સહિત લાખ લાખ સાધુવાદ પાઠવીએ છીએ. હેડ ઓફિસ, મનોમંથન ગુજરાત નાઇન.